જૈનાચાર્ય રત્નસુંદર સુરીશ્વરજી મારાસાહેબના લિખિત પુસ્તકો ગાર્ડ કોલેજને ભેટ. પદ્મભૂષણથી એવોર્ડથી સન્માનિત જૈનાચાર્ય રત્નસુંદર મારાસાહેબના પુસ્તકો સામાજિક, રાષ્ટ્રીય, આધ્યાત્મિક અને પારિવારિક જાગૃતિ લાવનારી અખંડ જ્યોત છે. આવી પુસ્તકોને સુપ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થામાં સ્થાન મળ્યું એ નવતર પ્રયોગ છે અને આ પ્રયોગનો શુભારંભ કર્યો છે નવસારીની ગાર્ડ કોલેજે. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના શનિવારના રોજ નવસારીની ગાર્ડ કોલેજમાં જૈનાચાર્ય રત્નસુંદર વિજયજી મારાસાહેબ દ્વારા લેખિત ચારસો પચાસથી વધુ પુસ્તકોને કોલેજની લાઇબ્રેરીમાં માનભર્યું સ્થાન મળ્યું છે. ગુરુદેવ શ્રીના શિષ્ય પન્યા સત્યસુંદર વિજયજી મહારાજ સાહેબ પ્રાસંગિક પ્રવચન ફરમાવ્યું હતું. માતૃશ્રી સુંદરબેન હરકચંદભાઈ શાહ, નિલેશભાઈ શાહ દ્વારા એકાવન હજાર રૂપિયાનું દાન કોલેજને અર્પણ કરાયું તથા કમલેશભાઈ માલાણી દ્વારા પ્રસંગને સફળ બનાવવા ખડે પગે ઉપસ્થિત રહ્યા હતા તથા ગુરુભક્ત આનંદભાઈ શાહનો કોલેજ પરિવારે વિશેષ રીતે આભાર વ્યક્ત કરાયો હતો. આ અવસરે કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ધરમવીર ગુર્જરે જાહેર કર્યું કે દર વર્ષે કોલેજમાં ગુરુદેવ શ્રી રત્નસુંદર સુરીશ્વરજીના પુસ્તકોના આધાર પર વક્તૃત્વ સ્પર્ધા યોજાશે અને એના વિજેતાને વિશિષ્ટ પુરસ્કાર કરવામાં આવશે. વિશેષ માહિતી આપતા આનંદભાઈ શાહ જણાવ્યું હતું કે શિક્ષણના દૂધમાં સંસ્કારની સાકર ભેળવવાનો આ પ્રયાસ જો અનેક શૈક્ષણિક સંસ્થામાં આવી જ રીતે સફળ થાય તો જરૂર ભારત વર્ષને એક સાત્વિક ભવિષ્ય મળશે.
નહીં એસો જન્મ બાર બાર. જે રીતનો સંસ્કાર ચાલે, જે રીતનો માહોલ ઊભો કરવામાં આવે છે, જે રીતનો ગાઈડલાઈન કરવામાં આવે છે. શિક્ષણ તો દરેક જગ્યાએ મળે છે સ્કૂલ અને કોલેજમાં, પણ સંસ્કારની અત્યારે લગભગ છે ને એટલા માટે મોટા ભાગના વડીલો કેપિટલ પાછળ દોડે છે. યુવાનો જેનું અત્યારે એજ્યુકેશન કાર્ડ છે માત્ર કેરિયર પાછળ દોડે છે, પણ કેરેક્ટર લગભગ કોઈની નજર સામે નથી. માત્ર કેપિટલ અને કેરિયર, કેપિટલ પાછળ દોડો, આ લોકો છે કેરિયર બનાવવા પાછળ દોડો, પણ એ કેરેક્ટર કોઈની નજર સામે નથી. બસ આ જ વાત જે આગળ કરવામાં આવે છે. અને એક વાત કરી દઉં, ગારડા કોલેજ છે ને ઘરડા બનવા માટે નથી, વૃદ્ધ બનવા માટે છે. ગારડા કોલેજ ઘરડા બનવા માટે ને પણ વૃદ્ધ બનવા માટે. વૃદ્ધ અને ઘરડામાં ઘણો ફેર. ઘરડાનો અર્થ એ છે જે ઘરડમાં ચાલે ઘરડો. તમને કદાચ ખ્યાલ હોય, બાળકો ગામડામાં એ કદાચ ચાલે છે, ગામડામાં જે ગાડું ચાલે ને એનો કદાચ ઓલો ખેડૂત ગાડામાં ઊંઘી જાય ને ઝોકો આવી જાય ને તો એ બળે ને ઘરડમાં ચાલ્યા જ કરે, કાંઈ ન થાય. બસ એ ઘરેડ પ્રમાણે ચાલે પોતાની કે ને જે પોતાની નિશ્ચિત કરેલી થીમ, પોતાની વિચારધારા, એમાંથી કાંઈ નીકળવાની તે આ માત્ર છે ને ઘરડા. અને વૃદ્ધનો અર્થ છે જ્ઞાનથી વૃદ્ધ. અંદરમાં જ્ઞાન પોતે એના કારણે પોતે વૃદ્ધ થતો હોય. એટલે આજે ગાડો.
.
ગારડા કોલેજની ભૂમિ આજે પાવન થઈ ચૂકી છે એમ કહું તો જરાય અતિશયોક્તિ નથી. ગયા વખતે પણ બે વર્ષ પહેલાં મહારાજશ્રીના શિષ્ય જ આપણે ત્યાં આવ્યા હતા. આજે પણ ધન ઘડી ધન ભાગ છે આપણું કે જેમણે મારે જીવનની આખી કાયા પલટ કરી છે એવા આચાર્ય વિજયરત્ન સુંદર સુરીશ્વરજી મહારાજના શિષ્ય સત્ય સુંદર મહારાજશ્રી હાજર છે. ખરેખર મારા માટે બહુ આનંદ અને ગૌરવની વાત છે. સાથે પધારેલ ભાનુસુંદર મહારાજશ્રી, સાથે પધારેલ જીન રત્ન મહારાજશ્રી, જેમના થકી આ કાર્યક્રમ શક્ય બન્યો છે એવા મારા પરમ આદરણીય પરમ મિત્ર એવા ભાઈ શ્રી કમલેશભાઈ, અને કમલેશભાઈને મહારાજશ્રી સાથે જે આખો નાતો જોડાવ્યો એવા આદરણીય આનંદભાઈ, આદરણીય નિલેશભાઈ, અને હંમેશા અમારી પડ